દિલ્હી વિસ્ફોટ બાદ C M ઓમર અબ્દુલ્લાનું સ્પષ્ટ નિવેદન. જમ્મુ કાશ્મીરનો દરેક રહેવાસી આતંકવાદી નથી, મુઠ્ઠીભર લોકો શાંતિ ડહોળે છે. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ જણાવ્યું હતું કે જમ્મુ અને કાશ્મીરના દરેક રહેવાસી આતંકવાદી નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે દરેક કાશ્મીરી આતંકવાદીઓના પક્ષમાં નથી. અહીં શાંતિ અને સદભાવનાને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરનાર માત્ર મુઠ્ઠીભર લોકો છે. દિલ્હીમાં તાજેતરમાં થયેલા વિસ્ફોટની ઘટનાના સંદર્ભમાં તેમણે આ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે ગુનેગારોને કડકમાં કડક સજા કરવાની માંગ કરી હતી. મુખ્યમંત્રીએ સ્પષ્ટતા કરી કે મુઠ્ઠીભર લોકોના કૃત્યોને કારણે સમગ્ર શાંતિપ્રિય બહુમતીને પરિભાષિત કરવી જોઈએ નહીં. તેમણે ચેતવણી આપી હતી કે જ્યારે દરેક કાશ્મીર મુસ્લિમ મુસ્લિમ કાશ્મીરી મુસ્લિમને એક જ દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે, ત્યારે પરિસ્થિતિને યોગ્ય માર્ગ પર રાખવી ખૂબ મુશ્કેલ બની જાય છે. તેમણે નિર્દોષ લોકોને હેરાન ન કરવામાં આવે એની ખાતરી સાથે હુમલા માટે જવાબદાર લોકોને ન્યાયના કઠેડામાં લાવી સખત સજા આપવા પર ભાર મૂક્યા હતા. આ નિવેદન દિલ્હીના લાલ કિલ્લા પાસે વિસ્ફોટક ભરેલી કારમાં થયેલ હુમલાના ત્રણ દિવસ બાદ આવ્યું છે, જેમાં તેર લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનામાં દક્ષિણ કાશ્મીરના પુલવામાના એક ડોક્ટરની સંડોવણી સામે આવ્યા બાદ કાશ્મીરીઓની ઓળખને લઈ શરૂ થયેલી ચર્ચાઓ વચ્ચે મુખ્યમંત્રીએ આ સ્પષ્ટતા કરી હતી. તેમણે કહ્યું કે આ પ્રકારની ઘટનાને કારણે સમગ્ર સમુદાયને શંકાની નજરે જોવાનું બંધ થવું જોઈએ અને ગુનેગારો તથા સામાન્ય નાગરિકો વચ્ચે ભેદ કરવો જરૂરી છે.
जम्मू कश्मीर का हर बाशिंदा आतंकवादी नहीं है। जम्मू कश्मीर का हर बाशिंदा आतंकवादियों के साथ भी नहीं है। ये चंद लोग हैं जिन्होंने हमेशा यहाँ अमन और भाईचारे को बिगाड़ने की कोशिश की है। बदकिस्मती से जब हम हर जम्मू कश्मीर के बाशिंदे को और बिलखसूस हर कश्मीरी मुसलमान को एक ही नज़रिए से देखना शुरू करते हैं और ये तासुर देना शुरू करते हैं कि हर कश्मीरी मुसलमान जो है वो आतंकवादी है, तो फिर बहुत मुश्किल होता है लोगों को सही पटरी पर रखने में। मैं तो मान के चलता हूं कि जो लोग इस हादसे के लिए कसूरवार हैं उन्हें पकड़ के सख्त से सख्त सज़ा मिलनी चाहिए, लेकिन जो बेगुनाह लोग हैं उन्हें इससे बाहर रखना होगा। अगर आपको लग रहा था कि ये आतंकवादी गतिविधियों में इसकी इन्वॉल्वमेंट है और आपके पास सबूत था, तो वो सबूत लेके अदालत के पास क्यों नहीं गए? प्रोसिक्यूशन क्यों नहीं हुआ? नौकरी से तो निकाल के मामला खत्म नहीं हुआ ना, और नतीजा आपके सामने।